પીરની જય. આજે મારું નામ રામદેવ કઈ રીતે પડ્યું ને એ આજે હું તમને મારી વાત કરું. પહેલા હું કૃષ્ણ અવતાર હતો. આ મારા નિર્દોષ મા બાપ દેવકી મૈયા, યશોદા મૈયા, એને પણ મારે છોડવા પડ્યા. અત્યારે આજે પોકરણગઢની અંદર જે રાજા અજમલ છે, આજે અજમલ રાજા મારા પપ્પા છે અને માતા મીણનદેવી મારી મમ્મી છે. બેન સગુણા અને જીવથી માનેલી મારી બેન છે અને વિરમદેવ જેમાં ભાઈ છે. આ દ્વારકા જેવું ગામ છોડી આજે પોકરણગઢમાં મારો અવતાર છે. પોકરણગઢની અંદર જે રાજા અજમલ બિરાજમાન છે, અત્યારે એની ઘરે નાનો નાનો 5 વર્ષનો બાળ બની એને એની ઘરે અવતાર ધારણ કર્યો છે. અને આજે મારું નામ શું છે હું તમને કહું. એવા રાખજો રે રાખજો, એવા રાખજો રે રાખજો હિંદવા પીર એવા નામ જો, એવા રાખજો રે રાખજો પીપળીના પીર એવા નામ જો, એવા રાખજો રે રાખજો રામદેવ પીર મારા નામ જો. હે આવીને ભેરવનો સહાર કરીશું, હે આવીને ઉકળતા દૂધડા ઉતારશું. આવી રીતે મારો જન્મ છે અને ભેરવા દાદાનો સહાર કરું છું અને મારી માતા મીનળદેવના કોખે જન્મ લ્યો છે. અને અત્યારે મારી માતા મીનળદેવની ઘરે જ્યારે ઘાસ નીરવા જતી હોય ત્યારે આ ચૂલે ઉકળતી દેગ હોય ને, આજે આ રણુજાનો પીપળીનો પીર આ પોતે હું ઉતારું છું. આજ મારો મઠ છે રામાપીરનો, જય પીપળીના પીર તરીકે ઓળખાય છે. અને મારું મંડળ હમણાં થોડાક દીમાં આવશે, એ હું તમને બધું કહે. હવે તમે મારી વાત સાંભળો. હવે જ્યારે રાજા અજમલ એની જ્યારે દીકરી સગુણા જ્યારે 16 વર્ષની ઉંમર થઈ ત્યારે દીકરીને સાસરે વળાવીને, ત્યારે એ સાસરે તો વળાવી, પછી રાજા પડિયાના કેવા કડવા વેણ હતા એ આજે હું તમને કહી. અરે રાજા અજમલ, આજે પહેલાં મને એ વાત કરજે, તારે સંતાનની અંદર દીકરા કેટલા અને દીકરીઓ કેટલી? આ મને આંસુ થોડાક અલગ દેખાય છે અને આ વાતની જાણ હોય ને તો સત્ય વાત કરજે, આજે તારા કુળમાં દીકરા કેટલા ને દીકરીઓ કેટલી? અરે રાજા અજમલ, આજે હું કહું અને તમે સાંભળો. એટલે પડિયાર સાંભળે અને અજમલ કહે છે. હવે કઈ રીતના કહે છે ને, એ આજે લાસાને લક્ષ્મી રે બંને માર દીકરી, એ સગુણા હૈયા કે રોજોને હાર, સગુણા હૈયા કે રોજોને હાર, હે આજે સંતાન મારે દીકરા એકે નથી. અરે રાજા અજમલ, જો એ મને ખબર હોત તો મારી પ્રતાપની જાન આજે પોકરણગઢના પાદરમાં નો લાવત. તું વાંઢિયો છો.
હાલો, આગળ ચાલુ કરો.
દોડવા હું દોડવા.
પછી આગળ.
બીજું આગળ બીજું બોલ આપણે બીજું.
આગળ ચાલુ કરો.
તમે એટલું જ કીધું.
એવું કઈ ના.
બોલો બોલો.
બીજું કાંઈક બોલો.
ઓળખ્યા છે કે
તમારી રીતે થોડુંક કામ અલગ.
બીજું બીજું ચાલુ કરો.
બીજું.
પેલો રમકડા વાળા આવે ને ઈ બધું બોલો ને, મને બહુ ગમે.
કયું?
આ ધબકારા હતી.
રમકડા વાળા.
હું રમકડા?
આપણે
બધા આખે મળે રમકડા વાળા આવે ને પછી દરજી આવે.
રામાપીર બાપાનો છે ઓલો ઘોડો બનાવે ને.
દરજી.
ત્યારે આવે.
દરજી તો કાપડ લઈને આવે ને ખબર છે?
એ તો મને બધું આવડે.
ઘોડલીયો શિવરાય તેમાં મને.
મને એના એ રાગ મારે શીખવો પડે, એ નથી આવડતું. એ પણ એ ઘોડો.
ગગોડિયો બનો તો.
હા, ગગોડિયા.
ગગોડિયામાં.
બાબાજી આવડે બાબાજી?
પૂંજારી.
બધા મને બધા પાત્ર ફાવે ભાઈ.
એકાદું તો બનો.
ચાલુ કરી દે.
કપડા તો એવા. કપડા તો એવા.
એ તો એમાં આમ ગાઈ એવું નહીં. એ પૂજારી રે ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી, એ પૂજા કરવી રે મારે પૂજા કરવી, ભોળિયાનાથની પૂજા કરવી. ભાઈ એટલું જ આવે. પછી
પછી આગળ.
ઓલું કહી દે આપણે કયું?
બીજા બીજા પાત્ર એટલે.
અલગ અલગ આવે.
હા, સગુણા બેન ને લૂંટ્યું ને.
હા, ઈ ગાવું છે. એ આજે વગડે લોટાણી વીરા તારી બેનડી, એ મારી વારે આવો મારા વીર, મારી વારે આવો જોને મારા વીર. એ આજે દીકરી લોટાણી છે વન વગડે, એ મારી વારે આવો મારા અને વીર, મારી વારે આવો મારા જોને વીર. એ આજે દીકરી લોટાણી વન વગડે. હવે એની માતા શું કહે છે ખબર? હે આ મને આ એનું માતાનું સોંગ નહીં આવડે, કે એની માતાનું છે ને, પછી એનું માતાનું થોડુંક અલગ પડી જાય.
જેવું આવડે એવું.
અને એમ કે આ સપના ખોટા હોય, એમ કે હાસુ ન હોય, તારા હાથમાં મીંડો ભર્યો હાથ પડ્યો છે અને તારા લગ્ન છે, અને આવી રીતે કંઈક ગાવાનું આવે છે. એ મને નથી આવતી, હું કે પછી આ માતા મીનન દેવનું મને એ ભાવતું નથી, બરાબર? એટલે
રામદેવપીર બાપાનું બહુ. પછી રામદેવપીર બાપા ક્યાં ઓલામાં જાય વન વગડામાં, અને ત્યારે હું ગાય છે. પછી ઓલા દિલ્હીના બાદશાહના ઓલામાં આવે, સપનામાં આવે.
સમાધિમાં. તો એ ભાઈ આ દિલ્હીના બાદશાહમાં આજે સગુણા લૂંટી હતી ને, આ એક જ ગીત આવે છે એનું, વગડે લૂંટાણી તારી વીરા તારી બેન.
દિલ્હીના બાદશાહ કોણ? દિલ્હીના બાદશાહ. ઓલા આમ આમ તલવાર કરીને જોર જોરથી
પઢિયાર, કાળા કપડા પહેરેલો ખબર?
એ ભાઈ, એ તો કીધું રાજા પડિયાર, એ તો એ પડિયાર.
ક્રોધ ખાઈને આવે, ક્રોધિત.
ઈ પઢિયાર થોડો.
એ તો ભેરવો આવે.
ભેરવો.
એ નહીં હવે વચ્ચે આવે.
પઢિયાર આવે.
ખાટો થઈને આવે.
હા. વટ કૂદકા નાખતો હોય.
હા, કૂદકા જ મારે.
કાળા કપડા.
હા.
અને કઈ એ પાત્ર કયું?
આ ઓલો આ વિરમદેવ.
પઢિયાર.
પડિયાનું તો હમણાં ગાયું નહીં આપણે, પડિયાનું એ તો
આપણે ગાવું ઈ નથી તો તારે બીજું ગમે ઈ ગાય.
તને સારું લાગે એવું તું કેટલું કહેતો?
પછી ડાલીબાઈ નું છે, કેટલું છે આમાં?
તને આમ મજા આવે એવું કઈ ના.
હા, તને મજા આવે ને ચાલુ ચાલુ
મજા આવે, મોજ કરાવો હાલો.
તો બીજું ભજન ગાઈ નાખો, એટલે મૂકો.
હા,
મોજ કરાવો હાલો, જે આવડે.
આ તો તમારે આજ હમણાં આવ્યો નથી ને, આજ તો રહેવું જ છે બેન હારે 11 વાગ્યા સુધી. હમણાં આવતો નહીં ને ક્યાં?
11 સુધી.
તમે એમ કહેતા હશો ને એ કે રશ્મિને કંઈક થઈ ગયો, કાંઈ નથી.
હા.
મને એમ જ થયું, રશ્મિને એના બાપાએ છે ને રૂમમાં પૂરી દીધો ને હવે આવવા નથી દેતા.
હવે આવા દે, હવે તો આવે.
ઋતિક કે સમાધિ લઈ લીધી.
હા, અને તારા જીજુ મને શું કે ખબર છે, જળ સમાધિ લઈ લીધી પાછળ.
હા, પાછા.
એક કામ કરો, ગુરુ પૂર્ણિમા આવે છે, બાપા સીતારામ ચાલુ કરો.
આ ગુરુ પૂનમ એમ ને.
આજે
મને આખું નથી આવડતું, હું તમને બે કડીમાં સંભળાવી, બરાબર?
ફોન આવે છે એમાં.
અને આજે જો મારું
લાવ લાવ, કાપી નાખો. એક મિનિટ હો, ફોન આવે. કોણ આવે છે?
બજરંગદાસ બાપાનું જો મારે ગાવું હોય, આજે આ છઠ્ઠા આઠમા મહિનાની 6 તારીખ અને તે દિવસે આપણે મા ખોડિયાર જગદંબા આજે આ બિરાજમાન થવાની હોય, આજે મા ખોડિયાર રાસ મંડળ રાખવું હોય અને ત્યારે મારે આજે શેરી શેરીમાં જોડી ફેરવવી હોય તો આજે એ જોડી પણ બાપા સીતારામની ગણાય. અને આજે કઈ રીતના હું જોડી ફેરવું હવે સાંભળો. હે જોડી મેરી ભર દે, હે જોલી મેરી ભર દે, હો બગદાણા વાલે બેડા પાર કર દે, હો બેડા પાર કર દે, હો બગદાણા વાલે જોડી મેરી ભર દે, હો બગદાણા વાલે બેડા પાર કર દે, હે બેડા પાર કર દે, હો બગદાણા વાલે. બાપા સીતારામ એ બાપા રામ સીતારામ સીતારામ દે સીતારામ, એ ગુરુદેવ તમારી જય જય હો.
જય.
બાપા રામ સીતારામ સીતારામ દે સીતારામ. એમ પણ મજા આવી.
મોગલ માનો કે મોગલ માનો?
મોગલ માનું.
મસ્ત આમ ધીરા અવાજથી ભાઈ આમ
એને આવડે એ.
એને આવડે, તને આવડે.
આમ તો ધીરા અવાજથી આમ
પેલા તમારે ગાવાનું, પાછળ અમે ઝીલવી.
ઝીલવાનો આવે.
પણ મને એક જ કડી માડી, એક જ કડી મને
હા, તો બીજી કડી એમ પૂરી કરશે.
એ નોય આવે તાડ કેરો તડકો, બાળીને કરે ભડકો, મોગલ મારું ને બાપ સે. આ કડી મને આટલી નતા આવડતી.
ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, મોગલ મારું માનેર બાપ છે.
એ એક જ ઈ તમને અહીંયા હમણાં આખે રમણ જ મંડળમાં રાખો છે ગાયકમાં. તું તમને તાર જે ગીત ગાવ તને ફ્રીમાં મળશે ગાવા.
કેટલી રાખવાની? કોને મને?
આપણે હજી વાર છે ભાઈ બીજ પછી.
આવી આયા છે તો.
અહીં ત્યાં ખોડિયાર મંડળ રાખવાનું છે 8મા મહિનાની 6 તારીખે. નાની છોકરીઓ રમે ને બાળા રાસ
ખોડિયારમાંનું ગીત. ખોડિયારમાંનું ગીત.
ખોડિયારમાં તમારે કુળદેવી તો મોગલમાં છે.
અમારી કુળદેવી ખોડિયારમાં છે.
ખોડિયારમાં એનું એક ગામ.
પછી એક મામા દેવનું, એક ખોડિયારમાંનું.
એનું નવીન કાક કે પાછું.
ઓલો આવડે વીર માંગડાવાળાની કહાની?
એ નો આવડે પાછું.
ઈ જ શીખવા જેવી છે.
એને હરી ફરીને રામદેવ પીર જ બસ. મોઢામાં રામદેવ પીર, પીપળીના પીર.
મા ભાઈ એવું નહીં, પીપળીના પીર એમ નહીં. મારી યાર જગદંબા ખોડિયાર છે, એનાય પાત્ર આવડે મને, એના ગીતે આવડે, એના બે ત્રણ જ આવડે.
હાલો હાલો.
આ તો તારે જેટલા આવડે.
આ આજે હમણાં મોગલ માનું ગાયું ને, એ આ ખોડિયાર માનું હોતન આવે. જો નો આવે તા નો આવે તાવ કેરો તડકો, બાળીને કરે ભડકો, મા ખોડલ મારું ને બાપ છે. આ પાછું અલગ પડી જાય. આ ખોડિયાર માનું આવે.
અલગ પાડી દીધું.
અલગ પાડી દીધું.
પાડી દીધું.
એ નહીં ભાઈ, આપણે રામાપીરનું કાંઈક સારું કે પાછું.
નહીં ને મજા આવે એને આમ એની યાદ રહી ને એવા તને ગમે એવા ગમતા હોય.
અને હવે જ્યારે હું આવતો હોય ને તો કયો કયો બનીને આવતો એ તમે સાંભળો. રામદેવ પાંચે વરસના બાળ, મારે લેવું યજમલ ગે દરબાર. હે પિતા યજમલજી કેવાસે, હે માતા મીનન દેવના બાળ, મારે લેવું યજમલ ગે દરબાર. હે થાઉ મારે હરજીના ભગવાન, રામદેવ પાંચે વરસના બાળ. એ રામદેવ પાંચે વરસના બાળ, મારે લેવું યજમલ ગે ને દરબાર. હવે આ કડી ત્યાંથી ઉપર છે. એવા રામદેવી રામદેવ રમતા વડલા હેઠ જો, એવો વડલો રે વરસાયો સાચા મોતીડે. ત્યાંથી ને રામદેવે દળગળ મેલી દોટ જો, એ આવીને યોબા છે ગાયોના ગોંદરે. એવા ગાયોના ગોવાળ તમે સો મારા વીર જો, એવો માર ગળો બતાવો પોકરણ શેરમાં. એવા લાલ પીળા ને જાવાળા તમે સો મારા વીર જો, એવો માર ગળો બતાવો પોકરણ શેરમાં, એવો દાબો માર્ગ વીરા દ્વારિકામાં જાય જો, એવો જમણો માર્ગ પોકરણ શેરમાં. ત્યાંથી ને રામદેવે દળગડ મેલી દોટ જો, હે આવીને ઊભા છે કુવા કાટડે, એવી પાદરની પનિહારી તો સો મારી બેન જો, એવો માર્ગડો બતાવો બેની પોકરણ શેરમાં. એવા ભમરિયા ભાલાવાળા તમે સોમા વીર જો, એવો માર્ગડો બતાવો બેની પોકરણ શેરમાં. એવા ભમરિયા ભાલાવાળા તમે સો મારા વીર જો, એવો માર્ગડો બતાવો પોકરણ શેરમાં, એવો માર્ગડો બતાવો પોકરણ શેરમાં. એવો દાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો, એવો જમણો માર્ગ વીરા પોકરણ શેરમાં. ત્યાંથી ને રામદેવે દળગડ મેલી દોટ જો, એ આવીને ઊભા છે એ આવીને ઊભા છે રાજાની ડેલીએ, એવા રાજાના પરધાન તમે સો મારા વીર જો, એવો મારા ગળો બતાવો પોકરણ શેરમાં. એવો ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો, એવો જમણો માર્ગ વીરા પોકરણ શેરમાં. એવા લાલ પીળા ને જવાળા તમે સો મારા વીર જો, એવો માર્ગડો બતાવો પોકરણ શેરમાં. એવો જમણો માર્ગ વીરા દ્વારકામાં જાય જો, એવો ડાબો માર્ગ વીરા
ભક્તિ જાગી ગઈ.
ગઢમાં. ત્યાંથી ને રામદેવે દળગડ મેલી દોટ જો, એ આવીને ઊભા છે રાજાની ડેલીએ, એ આવીને ઊભા છે ઝૂલતા પારણે.
ઓલાને જો ભક્તિ જાગી.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. પણ મને હાથમાં સારું
ભણેલા છો?
10 સમાધિ લીધી. ઓલા સમાધિ નહીં, લગ્ન થયા એ નથી, એ વાત તદ્દન ખોટી છે. 5 વર્ષના બાળ હતા ને રામાપીર, ત્યારે બધા દેવને પરસો પૂર્યો. પેલા પરસો અરજી ભાથીને, એના માતા પિતાને, પેલાના માતા પિતાને, અને પછી પછી એ રીતના પછી હરજી ભાટીને મળવા ગયા રામાપીર બાપા. પછી હરજી ભાટીને મળવા ગયા તો માતા મીના દેવની ત્યાં પરસો પડ્યો, ઉકળતી દેગ ઉતારી. પછી દરજીનો પરસો પૂર્યો, પછી લાખા વણઝારાનો પરસો પૂર્યો ને ત્યારે રામાપીર બાપા 12 વર્ષના હતા. 12 વર્ષના લાખા વણઝારાને પરસો પૂરી તો ભેરવાનો સહાર કર્યો અને 20 વર્ષે રામાપીરના લગ્ન થયા. એ બધાના પરસા પરિપૂર્ણ કરી અને પછી રામાપીર બાપાએ આપણે ઓલી કોણ જોધપીનો જોધો આપણે બધી માતાજીને કેદ કરે, એ બધાને અંદર તંદરના બધાને પરસા પૂરી અને રામાપીર બાપાની 54 વર્ષની ઉંમર થઈ. ત્યારે હવે અંતિમ વેળા આવી ત્યારે એના મા બાપને મળ્યા એમ કે હાલે હું આજે સુતા સપના આપું કે હવે આજે મારે સમાધિમાં જવાનો અંતિમ સમય આવી ગયો છે. તો રામાપીર બાપાએ બધે એના માતા મીના દેવને કીધું ને એમ કે હવે મારે સમાધિમાં જવાનો અંતિમ સંસ્કાર આવી ગયો છે કે હવે સમય કે સંસ્કાર એ છેલ્લો દી હોય ને એનો સંસ્કાર એટલે એનો અંતિમ દિવસ એટલે એનો છેલ્લો દિવસ, છેલ્લી ઘડી.
છેલ્લી ઘડી,
અને એ રીતના રામાપીર બાપાએ સમાધિ લીધી. ત્યારે સમાધિ લેતા પહેલા અને આ ગીત પણ આવે. ભાઈ આ એક જ ગીત સાંભળી. હે કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીર રે રે, એ રૂવે રે પંખીડાને રૂવે જાડવા, એ કઈ માતા મીનળ દેવ રૂવે રંગ મેલમાં, એ અજમલ રૂવે છે કાંઈ રંગ મેલમાં, કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને.
પછી ડાલીબાઈને મળવા ક્યારે ગયા હતા?
એમ નહીં, પછી એની સમાધિ કઈ જગ્યા પર લેવાય?
સમાધિ તો
કઈ જગ્યા પર લીધી?
રણુજામાં. પરદાન વિનાની સભા મારી સુની લે લાગે, એ સુના લાગે રાજો ને દરબાર, સુના લાગે રાજો ને દરબાર, એ આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. એ આજે રાજન બોલાવે પરધાની આવો જે રે, એ આવજે રાજને દરબાર, એ આજે રાજના બોલાવે પરધાની આવો જે રે. તો ગાવાનું હોય.
આજે રાજન બોલાવે પરદાન આવ્યો રે, કે આવ્યા કેમ આવ્યો?
પછી એમાં પરધાન આવે ને, મોરલી અને વગાડે જશોદાનો બાળ. અને આજે અરજી સુણી કૃષ્ણ વેલા આવશે. અને જોને આજે કાન કુંવર રમાડે રાસ. હે રાધિકા, હે રાધિકા, રાસે રમવાને વેલી આવજે રે, એ આવજે સખી સયર ને સાથ. રાધિકા રાસે રમવાને વેલી.